ગુજરાત સરકાર દ્વારા મંકી પોક્સને લઈને ચેતવણી જાહેર કરાઈ છે, ત્યારે સરકારના આદેશ બાદ રાજકોટ PDU હોસ્પિટલ એક્શન મોડમાં આવ્યું છે, જેને લઈને રાજકોટ સિવિલ હોસ્પિટલમાં વીસ બેડની આઇસોલેટ સુવિધા ઊભી કરવામાં આવી છે અને નવી બાળકોની હોસ્પિટલમાં મંકી પોક્સ બાળકો માટે દસ બેડની સુવિધા ઊભી કરવામાં આવી છે. મોટા લોકોના માટે પણ PDU હોસ્પિટલમાં પીએમએસએસવાય બિલ્ડિંગમાં દસ બેડ સુવિધા ઊભી કરવામાં આવી છે અને જરૂર પડે તો બેડની સુવિધા વધારવા માટે પણ આયોજન કરવામાં આવશે. તેમજ શંકાસ્પદ દર્દીના સેમ્પલ લઈ અને અમદાવાદ હોસ્પિટલે મોકલવામાં આવશે.
સરકારશ્રી, ગુજરાત સરકારશ્રીની ગાઈડલાઈન મુજબ મંકીપોક્સ માટે અ, એકદમ એલર્ટ રહેવા માટેની સૂચના હતી અને એના પરિપત્ર અનુસાર અત્રેની હોસ્પિટલ, PDU સિવિલ હોસ્પિટલ રાજકોટમાં એડલ્ટ દર્દીઓ માટે દસ બેડનો isolation ward P M S S Y super speciality બિલ્ડિંગની અંદર અ, વ્યવસ્થા કરવામાં આવી છે. તેમજ બાળકો માટે એમસીએચ હોસ્પિટલની અંદર બાળકોના વિભાગમાં દસ બેડનો આઇસોલેશન વોર્ડ. આ પ્રકારના દર્દીઓને આપણે આઇસોલેશનમાં રાખવા પડે કે જેથી તેનો ચેપ બીજાને ના લાગે. તેમજ આઇસોલેશન વોર્ડમાં આ મંકીપોક્સના રોગ બાબતની સારવારની તમામ દવાઓ, તમામ સુવિધાઓ ઉપલબ્ધ છે અને ઇન્ફેક્શન જે ડૉક્ટર કર્મીઓને પણ એનું ઇન્ફેક્શન ન લાગે તે માટેની પણ સંપૂર્ણ તકેદારી અ, હોસ્પિટલ તંત્ર દ્વારા રાખવામાં આવશે. એક વસ્તુ બીજી, ગાઈડલાઇન મુજબ અમદાવાદ સિવિલ હોસ્પિટલને બેઝ હોસ્પિટલ બનાવવામાં આવેલી છે અને ત્યાં જ એની સેન્ટ્રલ લેબોરેટરીની બી સ્થાપના કરવામાં આવી છે અને અત્રેના સસ્પેક્ટેડ કેસના લેબોરેટરી સેમ્પલ અમદાવાદ ખાતે મોકલી અને કન્ફર્મ કરવા માટે મોકલવામાં આવશે. અત્યાર સુધીની આ પ્રકારની ગાઈડલાઇન છે. વખતો વખત આગળ જતાં જે કંઈ નવી ગાઈડલાઇન આવશે એ પ્રમાણે હોસ્પિટલ દ્વારા ત્વરિત કાર્યવાહી કરવામાં આવશે.
શંકાસ્પદ કોઈ કેસ?
અત્યારે કોઈ કેસ નથી.